AMCની ટેકનીકલ સુપરવાઈઝરની પરીક્ષામાં છબરડાને લઈને જે રીતે સમાચાર સામે આવી રહ્યા છે, AMCની ટેકનીકલ સુપરવાઈઝરની પરીક્ષામાં છબરડો, જે રીતે પરિણામમાં જે રીતે છબરડાના સમાચાર સામે આવી રહ્યા છે, 3 ઉમેદવારના માર્ક્સમાં વધારો કરવામાં આવી રહ્યો છે. જે રીતે સમગ્ર મામલે એએમસી તરફથી પણ એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. જે રીતે પરીક્ષાના પરિણામમાં છબરડાને લઈને સેન્ટ્રલ ઓફિસ તરફથી કારંજ પોલીસ સ્ટેશનમાં પણ ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
એ પર્ટિક્યુલર આ ટેબલ સંભાળતા હતા અને જે કમ્પ્યુટર સાથેનું જે ડિપાર્ટમેન્ટ હતું, જે કમ્પ્યુટર એ એમની પાસે હતું. એટલે જે એક્સેલ શીટ અમને જે મળી યુનિવર્સિટી તરફથી ને એમાં એમણે સુધારો કર્યો, અત્યારે પ્રાથમિક તબક્કે અમને લાગી રહ્યું છે એની અંદર, અને એના પરથી એમણે હાર્ડ કોપી કાઢી હોય અને એના પર રિઝલ્ટમાં લાસ્ટ મોમેન્ટે કે ફેરફાર થયું લાગ્યું છે. એ પરીક્ષાનું ને અત્યારે બહુ ફ્રેન્કલી કહું તો એને આને કોઈ નિસ્બત નથી. આ જે પણ પ્રક્રિયા થઈ એ ફાઇનલ આન્સર કીના ત્રીજા લેવલે જ્યારે થયું ત્યારે એની અંદર એમણે છેલ્લા તબક્કે કોઈ ચેડા કર્યો એવું પ્રાથમિક દ્રષ્ટિએ લાગે છે. હજુ સુધી કોઈ અમારો કોન્ટેક્ટ કર્યો નથી. હજુ સુધી અમે તો બિલકુલ આ ત્રણને સામું તાત્કાલિક લેવલે હમણાં શુક્રવારે સાંજે એમને સસ્પેન્ડ કરી દીધા છે અને બાકીની અત્યારે હવે ઇન્કવાયરી, પોલીસ ઇન્કવાયરી ચાલુ છે. એમાં એવું હતું કે જે માર્ક હતા એમના, એમાં એમણે કટ ઓફ પોઈન્ટ જે હતા, જે બ્રેક ઇવનના, એમાં એમણે સુધારીને એમને એ માર્કની પેલી બાજુની બોર્ડર પર લઈ લીધા, એટલે એમને રિક્રુટમેન્ટ.